વૈશ્વિક હોમિયોપેથી દિવસ 2025 ની ઉજવણી વૈશ્વના વિવિધ ભાગોમાંથી 8000 થી વધુ લોકોએ હાજરી આપી ગુજરાતનું પાટનગર ગાંધીનગર હોમિયોપેથીના સૌથી મોટા સંમેલન સાથે હોમિયોપેથી એકેડેમિશનો વિદ્વાનો ક્લિનિશિયન્સ વ્યવસાયકો અને વિદ્યાર્થીરે ઓકાર્યા હતા વૈશ્વિક હોમિયોપેથી દિવસ 2025 એકાતેકર હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર શેમ્યુલ હેની બસો સિત્તેરમી જન્મજયંતિની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા ભારત સરકારના આયુષ મંત્રાલયના નીચા હેઠળ નેશનલ કમિશન ફોર હોમિયોપેથી અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથીના સહયોગથી સેન્ટ્રલ કાઉન્સિલ ફોર રિસર્ચ ઇન હોમિયોપેથી દ્વારા આયોજિત વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર પચીસ હોમિયોપેથી વૈશ્વિક અસર પ્રગતિ અને આધુનિક આરોગ્ય સંભાળમાં તેની એકીકરણને પ્રોત્સાહન આપવામાં આવે પ્રભાવશાળી પગલું ભરે છે હોમિયોપેથીમાં એજ્યુકેશન પ્રેક્ટિસ એન્ડ રિસર્ચ વિષય પર ભાર મૂકીને કાર્યક્રમમાં વિશ્વના વિવિધ વિભાગોમાંથી આઠ હજારથી વધુ લોકોએ હાજરી આપી હતી અને સંયુક્ત પ્રણે મગજ બલોડાના સત્રો પેનલ ડિસ્કશન પ્રદર્શનો પેપર પ્રેઝન્ટેશન સાથે આ સંમેલને સંશોધન અને વિકાસના નવીનતમ પ્રયાસો વિવિધ ક્લિનિકલ સંશોધનો પ્રકાશનો અને તેની વૈશ્વિક પહોંચ પર પ્રકાશ પાડ્યો હતો તે દર્શાવે છે કે કેવી રીતે સમુદાય આઉટરીચ કાર્યક્રમોને એ વિવિધ સ્તરે વ્યક્તિઓને સાજા કરવામાં મદદ કરે છે બે દિવસીય કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું અને તેમણે આયુષ મંત્રાલયના રાજ્યમંત્રી અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવની ગરિમામાં ઉપસ્થિતિ રહી હતી ગુજરાતના માનનીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલ આયુષ મંત્રાલયના સેન્ટ્રલ કાઉન્સિલ ફોર રિસર્ચ ઇન હોમિયોપેથીના ડાયરેક્ટર જનરલ ડોક્ટર સુભાષ કૌશિક નેશનલ કમિશન ફોર હોમિયોપેથી ના ચેરપર્સન ઇન્ચાર્જ ડોક્ટર પિનાકીન એન ત્રિવેદી એનસીએચ ખાતે હોમિયોપેથી એજ્યુકેશન બોર્ડના પ્રમુખ ડોક્ટર તારકેશ્વર જૈન

તેના મહત્વ ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને પ્રકાશ પાડવા માંગુ છું આ ઉપચાર વૈજ્ઞાનિક પુરાવા આધારિત છે અને નિવારક અને પ્રાથમિક આરોગ્ય સંભાળ ઉપચાર તરીકે સારી રીતે સ્થાપિત છે આરોગ્ય મંત્રાલય જાહેર આરોગ્ય સેવાઓ અને રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમમાં હોમિયોપેથીને એકીકૃત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે તેમણે વધુમાં ઉમેર્યું કે હોમિયોપેથી વૈજ્ઞાનિક નિવારણ અને મજબૂત હેલ્થ કેર થેરાપી તરીકે સારી રીતે સ્થાપિત છે અને આયુષ મંત્રાલય મારફતે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમોનું તેનું સંકલન જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં હોમિયોપેથીને સંકલિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે તેમણે આ ઇવેન્ટના આયોજન માટે ગુજરાતને પસંદ કરવા બદલ આયુષ મંત્રાલયનો આભાર માન્યો અને ઉમેરિકોએ ગુજરાતમાં જામનગર ના ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનનું ઘર હોવાથી તે વધુ વિશેષ છે અને તેમણે સીસીઆરએચ એનસીએચ અને ની સેવાઓની પ્રશંસા કરી આ પરિસંવાદને સંબોધતા આયુષ મંત્રાલયના માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે જણાવ્યું હતું કે ભારતને સંકલિત દર્દી કેન્દ્રિત હેલ્થકેર પર વૈશ્વિક ચર્ચા વિચારણાનું નેતૃત્વ કરવા બદલ ગર્વ છે વિજ્ઞાન અને કરુણાના હોડિયા તરાવતી હોમિયોપેથી માત્ર એક પરંપરા જ નથી પરંતુ તે નિવારક અને સર્વગ્રાહી સુખાકારી માટેનું એક શક્તિશાળી સાધન છે આ વિશ્વ હોમિયોપેથી દિવસ પર અમે સંશોધન શિક્ષણ અને જાહેર વિશ્વાસના માધ્યમથી તેના પાયાને મજબૂત કરવા માટે અમારી પ્રતિબદ્ધતાને પ્રતિપાદિત કરીએ છીએ હોમિયોપેથી માત્ર અસરકારક જ નહીં પરંતુ કુદરતી સૌમ્ય અને પરવડે તેવી પણ છે ડોક્ટર સેમ્યુઅલ

અવિરત પ્રતિબદ્ધતાનું સ્પષ્ટ પ્રતિબિંબ છે આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાજેશ કોટેચાએ આ પ્રસંગે બોલતા કહું કે વિશ્વ હોમિયોપેથી દિવસે માત્ર ઉપચારની સૌમ્ય પ્રણાલીની ઉજવણી નથી તો ડોક્ટર સેમ્યુઅલ ડોક્ટર સેમ્યુઅલ હેનીમેનના કલાતીત વિઝનને શ્રદ્ધાંજલિ છે જેમ જેમ આપણે પુરાવા આધારિત સંશોધન વૈશ્વિક માંગ અને જાહેર આરોગ્ય સંભાળમાં હોમિયોપેથીના સંકલનમાં વધારો જોઈ રહ્યા છીએ ત્યારે ભારત આ પરિવર્તનમાં મોકરે છે અને આયુષ મંત્રાલય શિક્ષણ નવીનતા અને આઉટરીચ મારફતે હોમિયોપેથી ઇકોસિસ્ટમને મજબૂત કરવા કટિબદ્ધ છે જે સુનિશ્ચિત કરે છે કે આ સલામત ખર્ચ અસરકારક અને લોકો કેન્દ્રિત સિસ્ટમ આગામી પેઢીઓ સુધી માનવતાની સેવા કરવાનું ચાલુ રાખે સૌને આવકારતા સેન્ટ્રલ કાઉન્સિલ ફોર રિસર્ચ ઇન હોમિયોપેથીના ડાયરેક્ટર જનરલ ડોક્ટર સુભાષ કોશિકે જાહેર આરોગ્ય સંભાળમાં હોમિયોપેથીની ભૂમિકા અને મહત્વ પર પ્રકાશ પાડ્યો આ પરિસંવાદમાં હોમિયોપેથી ઉદ્યોગનો અત્યાર સુધીનો સૌથી મોટો પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું જેમાં શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેના અંતરને દૂર કરવામાં આવ્યું હતું અને આ પ્રકારની પ્રથમ રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમ દરમિયાન વર્તમાન મહાનુભાવ દ્વારા કન્વેન્શન સોવેનિર આ પુસ્તકો સીસીઆર એચ લાઇબ્રેરી અને હોમિયોપેથી આર્કાઇવ્સના ઈ પોર્ટલ અને ડ્રગ સાબિત કરવા પરના ડોક્યુમેન્ટરી ફિલ્મનું વિમોચન કરવામાં આવ્યું જેમાં વિદ્વાનો અને क्लिनिशियनों द्वारा होम्योपैथी में हाथ धरमा विविध प्रकार संशोधन पर प्रकाश पाया तो सबसे पहले मैं आज विश्व होम्योपैथी दिन की सभी को बहुत बहुत शुभकामनाएं देता हूं। आज यहां पर विश्व होम्योपैथी दिन मनाने के लिए तुमने आज यहां पर उपस्थित पूरे देश भर से लगभग साढ़े आठ हजार से ज़्यादा यहां पर ही क्षेत्र में काम करने वाले लोग थे छात्र छात्राएं भी थी हमारे अध्यापक भी थे और इसमें जो रिसर्च करने वाले साइंटिस्ट हैं वो भी यहाँ पर थे और उद्योग जगत में काम करने वाले भी बहुत सारे लोग यहाँ पर आए थे आप यहाँ की उपस्थिति से लोग दिखा के होम्योपैथी के बारे में लोगों में बहुत उत्सुकता है आज होम्योपैथी के माध्यम से लाखों लोग हर रोज यहाँ पर उपचार कर रहे हैं और होम्योपैथी की भी लोकप्रियता दिन ब दिन बढ़ते जा रही है और ज़्यादा से ज़्यादा हमारे आयुष विभाग की यही कोशिश रहेगी कि हमारी जो ट्रेडिशनल दवाएँ चाहे आयुर्वेद हो होम्योपैथी हो योगा हो ये हर घर तक हम उसको कैसे ले जाए और लोग कोई बीमारी ना हो स्वस्थ भारत जो हमारा प्रधानमंत्री का सपना है कि स्वस्थ भारत हमें निर्माण करना है तो वो स्वस्थ भारत में भी हम हमारे आयुष के माध्यम से होम्योपैथी आयुर्वेदा योगा सभी के माध्यम से हम योगदान देने के लिए तैयार है और लोग भी बहुत ही उत्सुकता से ये सभी उपचार लेने के लिए भी आगे आ रहे हैं